Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં હાઈબ્રીડ ગાંજાના જથ્થા સાથે સુફિયાન નામના આરોપીની થયેલી ધરપકડ. મહાનગરપાલિકાનું પ્લાસ્ટીક મુક્ત અભિયાન, પ્રતિબંધિત નવસો કિલો પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાયો. શહેરમાં હિટ એન્ડ રનના બનાવોમાં થયેલો વધારો. ન્યૂ ઇન્ડિયા પરિવારના દ્વિતીય સાહસનો થયેલો શુભારંભ. ગેસ એન્ડ ફ્યુઅલનો પ્રારંભ કરાવતા ધારાસભ્ય. નવસારી શહેરમાં ગાંજાના વેપલા સામે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. શહેરના દશેરા ટેકરી વિસ્તારમાંથી પોલીસે મોબાઈલ રિપેરિંગનું કામ કરતા સુફિયાન શેખની ધરપકડ કરી છે. નવસારી શહેરમાં ગાંજાના વેપલા સામે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. શહેરના દશેરા ટેકરી વિસ્તારમાંથી પોલીસે મોબાઈલ રિપેરિંગનું કામ કરતા સુફિયાન શેખની ધરપકડ કરી છે. આરોપી પાસેથી એકતાલીસ પોઈન્ટ અઠ્યાસી ગ્રામ વનસ્પતિજન્ય અને અગિયાર પોઈન્ટ બાવન ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા ચોત્રીસ હજાર નવસો સત્તાણું થવા જાય છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપી શોખ ખાતર ગાંજાનો ઉપયોગ કરતો હતો અને અગાઉ પણ બે ત્રણ વખત વ્યારાથી ગાંજો લાવ્યો હતો. ટાઉન પોલીસે આરોપી પાસેથી મોબાઈલ ફોન અને રોકડ રકમ સહિત કુલ રૂપિયા પિસ્તાલીસ હજાર આઠસો અઢારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કેસની વધુ તપાસમાં સામે આવ્યું છે કે ગાંજાનો જથ્થો વ્યારાના રહેવાસી રેખાબેન પાસેથી મેળવવામાં આવ્યો હતો, જે હાલ ફરાર છે. પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપી સુફિયાન શેખને પાંચ દિવસના રિમાન્ડ પર લીધો છે. આ ઘટના બાદ નવસારી શહેરમાં ગાંજાના વેચાણને લઈને પોલીસે સઘન તપાસ શરૂ કરી છે.
નવસારી ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ સરવૈયા સાહેબનાઓએ નવસારી ટાઉન પોલીસમાં એનડીપીએસ એક્ટ મુજબનો એક ફરિયાદી બનીને ગુનો દાખલ કરાવેલો હતો, જેમાં આરોપી તરીકે સુફિયાન સન ઓફ હનીફ સિદ્દીક શેખ, રહેવાસી દશેરા ટેકરી, અને જે આ ગાંજો પકડાયો છે એ ગાંજો આપનાર રેખાબેન, જેના ખાલી મોબાઈલ નંબર છે અને રહે વ્યારા છે, એનું નામ ખોલવામાં આવેલ છે. જેની હકીકત એવી છે કે આ જે આરોપી નંબર એક છે એની પાસેથી આ વનસ્પતિજન્ય ગાંજો એકતાલીસ પોઈન્ટ અઢાર ગ્રામ, જેની કિંમત ચારસો અઢાર રૂપિયા, અને એક બીજો વનસ્પતિ હાઇબ્રિડ ગાંજો અગિયાર પોઈન્ટ બાવન ગ્રામ, જેની કિંમત છે ચોત્રીસ હજાર પાંચસો સાઠ, એમ કુલ ગાંજો ચોત્રીસ હજાર નવસો ને ઇઠ્ઠોતેર રૂપિયાનો ગાંજો કબજે કરવામાં આવેલ છે અને મોબાઈલ દસ હજાર રૂપિયાનો, એમ કુલ પિસ્તાલીસ હજાર આઠસો અઢાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. જે ખરેખર ફરિયાદ હકીકત એવી છે કે આરોપી નંબર એક જે છે આ પકડાયા સુફિયાન સન ઓફ હનીફ સિદ્દીક શેખ, એને કોઈપણ આ મુદ્દામાલ છે એ ગેરકાયદેસર રાખી પકડાઈ ગયેલ હોય તેના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલ છે. અને જે આ ગેરકાયદેસરનો ગાંજો છે એ જે વોન્ટેડ આરોપી રેખાબેન રહે વ્યારા નાવે પહોંચાડ છે તેને વોન્ટેડ જાહેર કરીને આગળની તપાસ પીએસઆઈ શ્રી કાતરિયાના હાલ કરી રહેલ છે. જે એ સાચી વાત છે, હમણાંના જે સમય ચાલી રહ્યો છે એમાં આ લોકો જે આ ગાંજો વેચનાર છે અને સપ્લાયર છે એ નવયુવાનોને અને કોલેજના છોકરાઓને ટાર્ગેટ કરી રહ્યા છે અને એમનામાં આ વ્યસન ઘુસાડી રહ્યા છે. એ હકીકતના આધારે જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનાઓએ બાતમી મળેલ એના આધારે આ કાર્યવાહી કરવામાં આવેલ છે. આગળ પણ એ પ્રોહિબિશનના એવા કોઈ ગુનામાં સપડાયેલો છે અને એની આગળની બીજી આ કેવી રીતે ગાંજો લાવે છે અને ક્યાંથી મેળવે છે અને આ કેટલી વાર લાવ્યો છે એ બાબતની પણ તપાસ હાલ ચાલી રહી છે.
નવસારી મહાનગરપાલિકાએ શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. પાલિકાએ નવસો કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી પચાસ વેપારીઓને એક લાખ પચોતેર હજારનો દંડ ફટકાર્યો છે. નવસારી મહાનગરપાલિકાએ શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. નાયબ કમિશનરની આગેવાનીમાં શહેરના હોલસેલ પ્લાસ્ટિક વેપારીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન પાલિકાની ટીમે પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. મહાનગરપાલિકાની આ કાર્યવાહીમાં અંદાજે નવસો કિલો સિંગલ યુઝ પ્લાસ્ટિક કબજે કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પાલિકાએ નિયમોનું ઉલ્લંઘન કરીને પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરનારા લગભગ પચાસ વેપારીઓ સામે કડક કાર્યવાહી કરી છે. આ વેપારીઓને કુલ રૂપિયા એક લાખ પચોતેર હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ કાર્યવાહી શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવાના અભિયાનનો એક ભાગ છે, જેમાં ખાસ કરીને સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગ અને વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પાલિકાની આ કાર્યવાહીથી શહેરમાં પ્લાસ્ટિકના વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે અને ભવિષ્યમાં પણ આવી કાર્યવાહી ચાલુ રહેશે તેવો સંકેત આપવામાં આવ્યો છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જે પ્રતિબંધ છે તેની અમલવારી કરવા માટે એની વિરુદ્ધમાં ડ્રાઈવ કરવામાં આવી રહી છે, જેના અનુસંધાને આજરોજ હોલસેલરો પાસે હોલસેલર જે નું કામ કરે છે ત્યાં રેડ કરવામાં આવી છે અને જે પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવેલો છે અને નિયમો અનુસાર પેનલ્ટીની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે.
નવસારીમાં હિટ એન્ડ રનની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. વિશાલનગર પાસે મુખ્ય માર્ગ ઉપર બેદરકાર કાર ચાલકે એક વૃદ્ધને અડફેટે લઈ ફરાર થઈ ગયો હતો. નવસારી શહેરમાં હિટ એન્ડ રનની ઘટનાઓમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. તાજેતરમાં ગણદેવી રોડના વિશાલનગર વિસ્તારમાં એક ગંભીર અકસ્માત સર્જાયો, જ્યાં બેદરકાર કાર ચાલકે એક વૃદ્ધને અડફેટે લીધા. અકસ્માતની ગંભીરતા એટલી હતી કે ટક્કર વાગતા જ વૃદ્ધ જમીન ઉપર પટકાયા અને બેભાન થઈ ગયા. આ દુર્ઘટનામાં માનવતાની મિસાલ બની રાહદારીઓની તત્કાલ પ્રતિક્રિયા, જેમણે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી અને ઘાયલ વૃદ્ધને સમયસર સારવાર મળી શકી. વૃદ્ધને શરીરે ગંભીર ઈજાઓ થઈ હોવાનું સામે આવ્યું છે. નવસારી જિલ્લા પોલીસના રેકોર્ડ મુજબ શહેર અને હાઈવે ઉપર આવી ઘટનાઓમાં વધારો થયો છે. બેફિકર વાહન ચાલકો દ્વારા સાયકલ સવાર, પગપાળા ચાલનારા અને બાઇક ચાલકોને અડફેટે લેવાના કિસ્સાઓ વધ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા કડક કાર્યવાહી અને ટ્રાફિક નિયમોનું પાલન સુનિશ્ચિત કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. નવસારીના ન્યૂ ઇન્ડિયા ગ્રુપ દ્વારા દ્વિતીય સાહસરૂપે ગણદેવી તાલુકાના અંભેટા ગામે ભારત પેટ્રોલિયમ કંપની સંચાલિત ગેસ અને ફ્યુઅલનો શુભારંભ થયો હતો. નવસારીની ન્યૂ ઇન્ડિયા બેકરીના હરીશભાઈ મંગલાણી દ્વારા બેકરીની પચીસ શાખાના વ્યવસાયની સફળતા બાદ ન્યૂ ઇન્ડિયા પરિવાર પેટ્રોલિયમના વ્યવસાયમાં એક બાદ નવીન સાહસ કરી રહ્યા છે. ભારત પેટ્રોલિયમ કંપનીના ગેસ અને ફ્યુઅલ પંપોની શરૂઆત અંભેટા ગામે થઈ છે. ભારતની અગ્રણી કંપનીમાં ભારત પેટ્રોલિયમની ગણના થાય છે. નવસારીના ન્યૂ ઇન્ડિયા પરિવારનો આ દ્વિતીય પેટ્રોલ પંપનો શુભારંભ થયો છે. પરોલી ધામના મેલડી માતાના ઉપાસક અને પ્રેરણા સ્ત્રોત એવા ભાઈ શ્રી કિશોરભાઈ આ શુભારંભ પ્રસંગે વિશેષ હાજર રહ્યા હતા. તેમનું ઉષ્માભેર અભિવાદન થયું અને તેમના અનુયાયીઓએ તેમને આવકાર આપ્યો હતો. ભારત પેટ્રોલિયમ ગેસ કંપનીના પેટ્રોલ, ડીઝલ અને સીએનજી ગેસ ફ્યુઅલ માટેની ઓફિસનું શુભ ઉદ્ઘાટન થયું હતું. કંપની દ્વારા શુદ્ધ પેટ્રોલ, ડીઝલ ગ્રાહકોને મળે તે માટે ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલના હસ્તે અને નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે પેટ્રોલ પંપને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ન્યૂ ઇન્ડિયા પરિવારના આ દ્વિતીય સાહસના શુભારંભ પ્રસંગે ભાઈ શ્રી કિશોરભાઈ પંચાલ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપ અધ્યક્ષ ભુરાલાલ શાહ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, ભરત સુખાડિયા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રાજેન્દ્ર દેરાસરિયા વિશેષ ઉપસ્થિત રહ્યા અને શુભેચ્છાઓ પાઠવી હતી.
હરીશભાઈ મંગનાની પરિવાર જે સાહસ કરે છે અને જે એમને સંઘર્ષ કરીને આટલા સુધી પહોંચ્યા છે, અને આ બધી જ કૃપા રાજરાજેશ્વરી શ્રી મા મેલડીની અને ગુરુમંડળની કૃપા અને માતા પિતાના આશીર્વાદથી એ જીરોમાંથી હીરો બન્યા છે. પણ અંતઃકરણથી હું એમને આશીર્વાદ આપું છું કે દિન પ્રતિદિન પ્રગતિ કરે અને આવા એક પેટ્રોલ પંપ અને સીએનજી નહીં પણ એવા વર્લ્ડની અંદર જ્યાં જુઓ ત્યાં ન્યૂ ન્યૂ ઇન્ડિયા પંપ તરીકે પ્રચલિત થાય અને હજારો શાખા બને એવી મારી અંતઃકરણથી પ્રાર્થના છે.
આજે ગણદેવી તાલુકાના અંભેટા ગામે ચીખલી આલીપોરથી ગણદેવી નવસારી જતા રોડ ઉપર
હું મને.
હરીશભાઈ મંગનાનીના પરિવાર દ્વારા એક નવું સાહસ એટલે કે બીપીસીએલ પંપ ભારત પેટ્રોલિયમનો આજે વિધિવત રીતે પરમ આદરણીય કિશોરભાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. એમાં ભૂરાભાઈ, રાકેશભાઈ, પિયુષભાઈ, અન્ય આગેવાનો ઉપસ્થિત હતા. મોટી સંખ્યામાં લોકો શુભેચ્છા માટે પણ ઉપસ્થિત હતા. અમારા સૌ તરફથી હરીશભાઈના પરિવારને ખૂબ ખૂબ શુભકામના. દિન પ્રતિદિન પ્રગતિ કરતા રહે એ પ્રકારની મા મેલડી માતાની પણ કૃપા રહેશે. અમારી અમારા તરફથી પણ આજના દિવસે દરેક રીતે અમે શુભકામના પાઠવીએ છીએ.
આપણા ચેમ્બર ઓફ કોમર્સના પ્રથમ ઉપપ્રમુખ શ્રી હરીશભાઈ મંગલાણીના પેટ્રોલ પંપના ઉદ્ઘાટનમાં અંભેટા મુકામે અમે અહીંયા આવ્યા ઉદ્ઘાટનમાં, અને બેકરી ઉદ્યોગ પછી જે પેટ્રોલ પંપ ઉદ્યોગમાં પણ એમણે પગ પેસારો કર્યો છે એ ખૂબ આનંદનો વિષય છે અને એ રોજ પ્રગતિ કરતા રહે એવી Navsari District Chamber of Commerce and Industries વતી હું એમને હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
નવસારી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર વિદેશી દારૂની બોટલોની બેગ મુસાફરોએ ખુલ્લી કરી જાહેરમાં પોલીસ તંત્રની મિલીભગતની પોલ છતી કરી હતી. ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા ઉડાવતો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. દારૂબંધીને નામે અનેક હપ્તાખોરીઓ ચાલે છે તે પ્રકારની લોકચર્ચાઓ પણ સાંભળવા મળે છે. ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર જ છે. જ્યારે પણ કોઈપણ બ્રાન્ડનો દારૂની માંગ હોય ત્યારે બિંદાસ્તપણે જાહેરમાં મળતો હોય છે. બુટલેગર અને ખાખી વર્દીના કાળા સંબંધો અનેક વખત બદનામ થયા છે. નવસારીમાં વધુ એક વખત ખાખી ઉપર લાંછન લાગ્યું છે. દારૂબંધીના કાયદાનું કામ પોલીસનું છે, પરંતુ પોલીસ બુટલેગરોના કાળા કામ ઉપર પોતાની આંખ બંધ કરી ધૃતરાષ્ટ્ર બની જાય ત્યારે સામાન્ય જનતા તેનો પરચો દેખાડતી હોય છે. નવસારી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર જનતા જ રણચંડી બની બુટલેગરો રેલવેના ડબ્બામાં વિદેશી દારૂની હેરાફેરી કરે છે અને સામાન્ય મુસાફરો જનતા સાથે દાદાગીરી કરે છે.
વારંવાર ચેઇન પુલિંગ કરી ટ્રેનને અટકાવે છે. આ પ્રકારના ત્રાસથી જનતા ત્રાસી ગઈ અને બુટલેગરો ખેપિયાની પાંચ જેટલી દારૂ ભરેલી બેગ પ્લેટફોર્મ ઉપર ફેંકી દીધી. જાહેરમાં દારૂની રેલમછેલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. સામાન્ય જનતાએ ખેપિયાને પકડી પોલીસને હવાલે કર્યો. જે કામગીરી પોલીસે કરવી જોઈએ તે કામગીરી સામાન્ય જનતાએ પરાણે કરવી પડી, કારણ કે આ બુટલેગરો મુસાફરોને પરેશાન કરે છે, ધાક ધમકીઓ આપે છે. રેલવે પોલીસ ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ. હપ્તાખોરીને કારણે રેલવેમાં બિંદાસ્તપણે દારૂની હેરાફેરી થાય છે. બુટલેગરો માટે દારૂનો હેરાફેરીનો સરળ માર્ગ રેલવે છે. ખૂબ જ ઓછા ખર્ચે રેલવેમાં દારૂનું બુટલેગિંગ થાય છે. દમણ અને સેલવાસથી ખેપિયાઓ રેલવેમાં દારૂની વર્ષોથી હેરાફેરી કરે છે. આ ગોરખધંધાની ખબર રેલવે પોલીસને પણ હોય છે, પરંતુ તેઓ આંખ આડા કાન કરી ખેપિયાઓને છાવરી રહ્યા છે. નવસારીના દેવેશ્વર મહાદેવધામમાં ત્રિમૂર્તિઓનો તેરમો પાટોત્સવ મહોત્સવ મનાવાયો હતો. આ પ્રસંગે મહાલક્ષ્મી પૂજન અને યજ્ઞ અન્નક્ષેત્રનું આયોજન પણ થયું હતું. નવસારીના મધ્યમાં આવેલા અતિ પૌરાણિક દેવેશ્વર મહાદેવ ધામમાં દરેક ધાર્મિક ઉત્સવો ભક્તિભાવપૂર્વક મનાવવામાં આવે છે. દેવેશ્વર ધામમાં બાર વર્ષ પહેલા ત્રણ પ્રતિમાઓની સ્થાપના થઈ હતી, જેમાં શિરડી સાંઈબાબા, દત્તાત્રેય ભગવાન અને દેવી અન્નપૂર્ણા. સાતમી ફેબ્રુઆરીના દિને આ ત્રણેય પ્રતિમાઓનો પાટોત્સવ મનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મહાલક્ષ્મી પૂજન અને યજ્ઞ યોજાયા હતા. શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર પૂજન અર્ચન થયું હતું. દેવેશ્વર ધામમાં સ્થાપિત ત્રિમૂર્તિઓનો તેરમો પાટોત્સવ ભક્તિભાવપૂર્વક મનાવવામાં આવ્યો હતો. પૂજન અર્ચન બાદ મહાપ્રસાદ અન્નક્ષેત્રનું સફળ આયોજન થયું હતું. તેરમા પાટોત્સવ મહોત્સવ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ અન્નક્ષેત્રનો લાભ લીધો હતો.
આપણા નવસારીના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ મંદિર, જે આજ રોજ આ સમયે દેવેશ્વર ધામ તરીકે ઓળખાય છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં સન બે હજાર બારમાં ભક્તોની ઈચ્છા હતી કે ત્રણ પ્રતિમાની પ્રતિષ્ઠા થાય, જેમાં એક સાંઈબાબા, દત્તાત્રેય ભગવાન અને અન્નપૂર્ણા માતા. એટલે ભક્તોની ઈચ્છાને માનમાં રાખી મહારાજ દ્વારા સન બે હજાર બારમાં મંદિરમાં આ ત્રણ મૂર્તિની સ્થાપના કરી હતી. તે દર વર્ષે જે સાંઈબાબા, દત્તાત્રેય ભગવાન, અન્નપૂર્ણા માતાનો પાટોત્સવ ધૂમધામથી ઉજવવામાં આવે છે અને આ વર્ષે દેવેશ્વર ધામમાં એ ત્રણેય મૂર્તિનો પાટોત્સવ, તેરમો પાટોત્સવ ધૂમધામથી ઉજવવામાં આવ્યું, જેમાં સવારથી જ શ્રી મહાલક્ષ્મી યજ્ઞનું પૂજન કરવામાં આવ્યું, જેમાં મંદિરના બધા ભક્તોએ, તમામ ભક્તોએ લાભ લીધો, હવનમાં લાભ લીધો. અને ત્યારબાદ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભક્તોને એમ તો દર અમાસે ભંડારો થાય છે, પરંતુ એક વાર્ષિક ઉત્સવ પ્રમાણે દેવેશ્વર ધામમાં આ વખતે સાંઈબાબા, દત્તાત્રેય ભગવાન, અન્નપૂર્ણા માતાના તેરમા પાટોત્સવ નિમિત્તે એકદમ સવારથી પૂજા અને સાંજરોજ આપણે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે દેવેશ્વર દાદાને એ જ પ્રાર્થના કરીએ કે દેવેશ્વર ધામમાં જે બી ભક્તો આવે એમની મનોકામના પૂર્ણ થાય.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં હાઈબ્રીડ ગાંજાના જથ્થા સાથે સુફિયાન નામના આરોપીની થયેલી ધરપકડ.
મહાનગરપાલિકાનું પ્લાસ્ટીક મુક્ત અભિયાન, પ્રતિબંધિત નવસો કિલો પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાયો. શહેરમાં હિટ એન્ડ રનના બનાવોમાં થયેલો વધારો. ન્યૂ ઇન્ડિયા પરિવારના દ્વિતીય સાહસનો થયેલો શુભારંભ, ગેસ એન્ડ ફ્યુઅલનો પ્રારંભ કરાવતા ધારાસભ્ય. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.